વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી અલગ અલગ પ્રકારના પોલિમરની આપણે અહીં વાત કરી. હવે પછી રબર વિશે અહીં વાત કરવાની છે. તો કુલ ટોટલ ત્રણ પ્રકારના રબરો જોવા મળે છે. એક પ્રકાર છે કુદરતી રબર, એક પ્રકાર કુદરતી રબર, બીજો પ્રકાર છે વલ્કેનાઇઝ રબર અને ત્રીજો પ્રકાર છે સંશ્લેષિત એટલે કે કૃત્રિમ રબર. તો વિદ્યાર્થી મિત્રો, આ ત્રણ પ્રકારના રબરો કુલ ટોટલ અસ્તિત્વ ધરાવે છે. તો વન બાય વન દરેક રબરની ખાસિયતો, તેના બંધારણ, તેના ગુણધર્મો અને તેના ઉપયોગોની આપણે અહીં વાત કરીશું. તો સૌથી પહેલા કુદરતી રબર. કુદરતી રબર. તો આપણે કુદરતી રબરના બંધારણની વાત કરીશું, ત્યારબાદ વન બાય વન તેના ગુણધર્મો, તેના ઉપયોગો વગેરે વાત કરીશું. તેનું બંધારણ. તો સૌથી પહેલા વાત કરીએ કે આ રબર ક્યાંથી મળી આવે છે. તો વિશ્વની અંદર ભારત, શ્રીલંકા, ઇન્ડોનેશિયા, મલેશિયા અને દક્ષિણ આફ્રિકાના જે જંગલો છે તે જંગલોની અંદર રબરના વૃક્ષો થતા જોવા મળે છે. આ જે રબરના વૃક્ષ થાય છે એ રબરના વૃક્ષની અંદર જે છાલ હોય છે એ છાલની અંદર છિદ્ર દ્વારા તેની અંદરથી એક દુગ્ધ પ્રકારનું પ્રવાહી અલગ કરવામાં આવે છે. આ જે દુગ્ધ પ્રકારનું કલીલ આલંબન હોય એ કલીલ આલંબનને રબર લેટેક્સ તરીકે ઓળખવામાં આવે છે. નું નામ છે રબર લેટેક્સ તરીકે એને ઓળખવામાં આવે છે. આ રબર લેટેક્સ સીધું જ ઝાડની અંદરથી પ્રાપ્ત થાય છે. આ રબર લેટેક્સ સાથેની ભૌતિક અને રાસાયણિક પદ્ધતિની મદદથી કુદરતી રબર મેળવવામાં આવે છે. કુદરતી જે રબર હોય છે એ કુદરતીની, આ રબર પણ એક પ્રકારનું પોલિમર જ છે વિદ્યાર્થી મિત્રો, એટલે તેની અંદર સતત ને સતત મોનોમર અણુઓનું પુનરાવર્તન થયા કરતું હોય છે. એટલે કે તેના બંધારણ હોય છે તેના બંધારણની અંદર આઇસોપ્રિન નામનો અણુ આવેલો જોવા મળે છે, જે અહીંયા નીચે પ્રમાણે દર્શાવી શકાય છે. C H two double one C C H three C H double one C H two. તો આનું આઈયુપીએસી નામ થશે two methyl buta one three di. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારનો આઇસોપ્રિનનો જે અણુ હોય છે એ આઇસોપ્રિનના અણુનું વારંવાર પુનરાવર્તન થઈ આઇસોપ્રિન આ આઇસોપ્રીન અણુનું વારંવાર પુનરાવર્તન થઈ અને રબરની રચના થતી જોવા મળે છે. આ જે આઇસોપ્રીનનો સમઘટક છે તેની તેના બે પ્રકારના ભૌમિતિક સમઘટકો જોવા મળે છે, જે આપણે સેમેસ્ટર ટુની અંદર શીખ્યા હતા ભૌમિતિક સમઘટકતા. તો તેના બે ભૌમિતિક સમઘટકો સીસ અને ટ્રાન્સ એમ બે જોવા મળે છે. તેની અંદરથી તેનો જે સીસ ઘટક છે તે સીસ વન ફોર પોલીઆઇસોપ્રીન તરીકે તેને ઓળખવામાં આવે છે. આ જે આઇસોપ્રીન મોનોમર છે એ મોનોમરની અંદર આ સી ટુ અને સી થ્રી, સી વન અને સી થ્રી ઉપર જે ડબલ બંધ છે એ ડબલ બંધ તૂટે છે અને તેનો જે આવર્તનીય એકમ હોય છે એની અંદર સી ટુ અને સી થ્રી વચ્ચે દ્વિબંધ બને છે. આ જે સી ટુ અને સી થ્રી છે તેની વચ્ચે દ્વિબંધ બને છે અને તેનું સતત પુનરાવર્તન થતું જોવા મળે છે. આમ આ બધા અણુઓ એકબીજા સાથે સ્પ્રિંગની જેમ ગોઠવાય છે અને કુદરતી રબરની રચના કરે છે. હવે તેના ગુણધર્મોની વાત કરીશું. તેના ગુણધર્મો, કુદરતી રબરના ગુણધર્મો. તો આમ તો વિદ્યાર્થી કાળ દરમિયાન તમે વિદ્યાર્થી મિત્રો રબરનું નામ તો સાંભળેલું જ છે. આપણે કંઈ પણ વસ્તુ પેન્સિલથી જ્યારે ડ્રો કરતા હોઈએ ત્યારે તેને ભૂસવા માટે રબરનો ઉપયોગ કરવામાં આવે છે. આ જે રબર હોય છે એ કુદરતી રબરનો જ એક ભાગ છે. આમ વિદ્યાર્થી મિત્રો, તેના ઉપરથી તમે અંદાજ લગાવી શકો છો કે તેની અંદર કયા કયા ગુણધર્મો રહેલા છે. પહેલી વસ્તુ તો તેને સ્પ્રિંગની જેમ ખેંચી શકાય છે, એટલે કે તે સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ ધરાવે છે. સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ ધરાવે છે. બીજી વસ્તુ, તેને ઘણા જ લાંબા સમય સુધી ખૂબ જ થોડું બળ આપતા તેની અંદર પ્રતિવર્તી ખેંચાણ જળવાયેલું રહે છે. એટલે કે એની ઉપર આમ કહીને આપણે ખેંચ્યું હોય રબરને અને પછી છોડી દઈએ, ફરીથી તે પોતાના મૂળ સ્વરૂપમાં પાછું આવી જાય છે. કુદરતી રબર જે હોય છે તેનો સ્થિતિસ્થાપકતાનો ગુણધર્મ લગભગ ઝીરો ડિગ્રી સેલ્સિયસથી લઈને પચાસ ડિગ્રી સુધી જળવાઈ રહે છે. ઝીરો ડિગ્રી સેલ્સિયસથી પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધી આ ગુણ જળવાઈ રહે છે. સ્થિતિસ્થાપકતાનો જે ગુણધર્મ છે ત્યાં સુધી તેનો જળવાઈ રહેલો જોવા મળે છે. બસો તોતેર કેલ્વિનથી ઓછા તાપમાને, એટલે કે ઝીરોથી ઓછા તાપમાને તે બરડ બને છે અને પચાસ ડિગ્રી સેલ્સિયસ કરતા ઊંચા તાપમાને તે નરમ બને છે. પાણીનું શોષણ કરે છે, એટલે કે જો રબરને પાણીની અંદર મૂકી રાખવામાં આવે તો તે ફૂલી જશે. પાણીનું શોષણ કરે છે, પાણીનું શોષણ કરે છે.
ત્યાર પછી તેના બીજા ગુણધર્મની વાત કરીએ તો તે બિનધ્રુવીય દ્રાવકની અંદર દ્રાવ્ય થાય છે. એટલે કે જે દ્રાવણો આપણું પાણી છે એ ધ્રુવીય છે, તેના સિવાયના જે બિનધ્રુવીય દ્રાવકો છે તેની અંદર તે દ્રાવ્ય છે. બિનધ્રુવીય દ્રાવકોની અંદર તે દ્રાવ્ય થાય છે. આ ઉપરાંત ઓક્સિડેશન કરતાના હુમલા સામે બિન પ્રતિરોધક, એટલે કે સામાન્ય રીતે આનું ઓક્સિડેશન સરળતાથી થઈ શકે છે તેવું કહી શકાય. આ બધા તેના ગુણધર્મો જોવા મળે છે. અને ઉપયોગની તો વાત કરી તેમજ કે જે જગ્યાએ સ્થિતિસ્થાપકતાની લાક્ષણિકતા જાળવી રાખવાની હોય તેવી જગ્યાઓએ આનો ઉપયોગ કરવામાં આવે છે, જેમ કે રબર બેન્ડ, હાથમાં પહેરવાના મોજા, આ સિવાય ઇરેઝર તરીકે વગેરે વગેરે જગ્યાએ તેનો ઉપયોગ કરવામાં આવે છે. તો આ બધી વિશેષતાઓ કુદરતી રબર ધરાવતી જોવા મળે છે. એના પછી કુદરતી રબર પતી ગયા પછી વલ્કેનાઇઝ્ડ રબર. તો આ જે વલ્કેનાઇઝ્ડ રબર છે તે બીજો પ્રકાર જોવા મળે છે. તો સૌથી પહેલા તેના બંધારણની વાત કરીએ, તેની બનાવટની વાત કરીએ, ત્યાર પછી તેનું ગુણધર્મો અને તેના ઉપયોગો. તો બનાવટ, તો વલ્કેનાઇઝ્ડ રબર, એના નામની પાછળ રબર તો આવે જ છે, માટે વલ્કેનાઇઝ રબર એ કુદરતી રબરની અંદરથી બનાવવામાં આવે છે તેવું આપણે સમજી શકીએ છીએ તેના નામ ઉપરથી. તો સૌ પ્રથમ ઈસવીસન અઢારસો ત્રાણુંની અંદર ચાર્લ્સ ગુડઇયર નામના વૈજ્ઞાનિકે જોયું કે જો ઊંચા તાપમાને, એટલે કે લગભગ ત્રણસો તોતેરથી લઈને ચારસો ને પંદર કેલ્વિન સુધી કુદરતી રબર અને સલ્ફર આ બંને વસ્તુનું મિશ્રણ જે હોય તેને ગરમ કરવામાં આવે તો તેના ભૌતિક ગુણધર્મોની અંદર સુધારો કરી શકાય છે. અને જ્યાં સુધારો થયેલું નવું રબર મળે છે તેને વલ્કેનાઇઝ રબર તરીકે ઓળખવામાં આવે છે અને જે આ પદ્ધતિ છે તેને વલ્કેનાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે. તો લખી શકાય કે કુદરતી રબર અને સલ્ફરના મિશ્રણને ઊંચા તાપમાને ગરમ કરતા તેના ગુણધર્મોમાં ફેરફાર થાય છે. આ પદ્ધતિને વલ્કેનાઇઝેશન તરીકે ઓળખવામાં આવે છે.
અને વલ્કેનાઇઝેશન પદ્ધતિના અંતે મળતું જે રબર હોય એ રબરને વલ્કેનાઇઝ્ડ રબર તરીકે ઓળખવામાં આવે છે. બીજી એક અગત્યની વસ્તુ અહીં એ નોટ કરવાની જરૂર છે કે જેમ આપણે ઉદ્દીપકો વિશે ભણ્યા જ છીએ ભૂતકાળની અંદર કે ઉદ્દીપકનો ઉમેરો કરતા કોઈ પણ પ્રક્રિયાના વેગમાં વધારો થાય છે, તેવી જ રીતે આ જે વલ્કેનાઇઝેશનની પદ્ધતિ છે એ ધીમી પદ્ધતિ છે, પરંતુ જો તેની અંદર ઝીંક ઓક્સાઇડ નામનો યોગશીલ પદાર્થ ઉમેરવામાં આવે તો આ પ્રક્રિયાનો વેગ આપણે વધારી શકીએ છીએ. એટલે કે ઝીંક ઓક્સાઇડ અહીં ઉદ્દીપક જેવું કાર્ય કરે છે. વલ્કેનાઇઝેશન પ્રક્રિયાની અંદર જે આપણે કુદરતી રબરની અંદર આઇસોપ્રીનનો અણુ જોયો, તે આઇસોપ્રીનના અણુની અંદર ફેરફાર થઈને જે આવર્તનીય એકમ હોય છે તે સિસ વન ફોર પોલી આઇસોપ્રીન એકમ બને છે. તો તેનું રચના આપણે નીચે પ્રમાણે દોરી શકાય છે. તેનું જે બનાવટ હોય છે એ નીચે પ્રમાણે જોવા મળે છે. તો સીએચ અહીં ડબલ બંધ જે હતો આઇસોપ્રીનનો એ બ્રેક થાય છે, સીએચ થ્રી ડબલ બંધ સીએચ, બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે ડબલ બંધ બને છે અને સીએચ ટુ. આ ઉપરાંત જ્યાં કાર્બન છે ત્યાં સલ્ફર જોઈન્ટ થાય છે અને ફરીથી ઉપરના અણુ જેવી જ રચના સી સીએચ થ્રી, અહીં પણ બીજા અને ત્રીજા કાર્બન વચ્ચે ડબલ બંધ, અને આ જે અણુઓ છે તે એકબીજા સાથે ઘણી લાંબી ચેનથી જોડાયેલા જોવા મળે છે. આ પ્રકારના પુનરાવર્તિત એટલે કે આવર્તનીય એકમ જોવા મળે છે, જેને સીસ વન ફોર આઇસોપ્રીન તરીકે ઓળખી શકાય છે. જે આ રૂપાંતરિત એકમ સીસ વન ફોર આઇસોપ્રીન પુનરાવર્તિત એકમ છે તે આ પ્રકારનો જોવા મળે છે. આ એનું બંધારણ છે. હવે વાત કરીએ તેના ગુણધર્મોની, તો કુદરતી રબર કરતા વલ્કેનાઇઝ્ડ રબરના ગુણધર્મો થોડા એડવાન્સ જોવા મળે છે, એટલે કે તેના ગુણધર્મોમાં ઘણો મોટો ફરક થાય છે, ફેરફાર થાય છે. જેમ કે જે કુદરતી રબર છે એના કરતા વલ્કેનાઇઝ રબર છે તેની સ્થિતિસ્થાપકતા ખૂબ જ ઊંચી હોય છે, સ્થિતિસ્થાપકતા વધુ જોવા મળે છે. ત્યાર પછી જો બીજા ગુણધર્મની વાત કરીએ તો કુદરતી રબરનું ઓક્સિડેશન થાય છે, પરંતુ આ જે વલ્કેનાઇઝ રબર છે તેનું ઓક્સિડેશન થતું નથી, એટલે કે ઓક્સિડેશન પ્રક્રિયાનો પ્રતિકાર કરે છે. આ ઉપરાંત જેમ કુદરતી રબર જે હતું તે કાર્બનિક દ્રાવકોની અંદર દ્રાવ્ય હતું, પરંતુ આ જે રબર છે વલ્કેનાઇઝ રબર એ કાર્બનિક દ્રાવકોમાં દ્રાવ્ય નથી.
આ ઉપરાંત બીજા ગુણધર્મની વાત કરવામાં આવે તો કુદરતી રબર એ પાણીનું શોષણ કરે છે, પણ વલ્કેનાઇઝ રબર પાણીનું શોષણ કરતો નથી. એટલે કે જે જગ્યાએ પાણીના ટચમાં રબરનું કામ કરવાનું હોય તે જગ્યાએ આ રબર વાપરી શકાય છે. આ ઉપરાંત ઘણી બધી રાસાયણિક પ્રક્રિયાઓ છે તેના સામે આ જે વલ્કેનાઇઝ રબર છે એ પ્રતિકાર ધરાવે છે. આ ઉપરાંત ઊંચા તાપમાને તે પીગળતો નથી કે નીચા તાપમાને તે બરડ બનતો નથી. તેથી આ રબરનો જે જગ્યાએ ઊંચું તાપમાન હોય અને જે જગ્યાએ બહુ નીચું તાપમાન હોય એ જગ્યાએ કુદરતી રબરની અવેજીમાં તેનો ઉપયોગ કરી શકાય છે. આ તેના ગુણધર્મો છે. હવે તેના ઉપયોગોની વાત કરીએ તો જે તેના ઉપયોગો છે એ ઉપયોગો સામાન્ય રીતે એમ કહી શકાય કે કુદરતી રબરની અવેજીમાં આ રબરનો ઉપયોગ કરવામાં આવે છે. જેમ કે એક જગ્યાની વાત કરું તો પાંચ ટકા જો સલ્ફર આની અંદર નાખેલું હોય, કુદરતી રબર પ્લસ પાંચ ટકા સલ્ફર નાખી અને વલ્કેનાઇઝ રબર બનાવવામાં આવેલું હોય તો તે રબરનો ઉપયોગ ટાયર બનાવવા માટે કરવામાં આવે. એવી જ રીતે ત્રીસ ટકા સલ્ફર વાપરેલું હોય તો બેટરીના આવરણ બનાવવાથી વાપરવામાં આવે છે. આમ વિદ્યાર્થી મિત્રો, જે આ વલ્કેનાઇઝ રબર છે તેનો બહોળો ઉપયોગ જોવા મળે.